Ayodhya Ram મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ફ્યુચર લીંક કન્સલ્ટન્સી દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ ફ્યુચર લીંક કન્સલ્ટન્સી દ્વારા રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ફ્યુચર લીંક કન્સલ્ટન્સી દ્વારા છેલ્લા ચાર વર્ષથી રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ સંસ્થા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજે રક્તદાન શિબિર કેમ્પ દ્વારા રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. તે રક્ત જરૂરિયાતમંદ લોકોને પૂરું પાડવામાં આવશે. રક્તદાન મહાદાનને સાર્થક કરતું ફ્યુચર લીંક કન્સલ્ટન્સી દ્વારા પાંચસોથી વધુ રક્તદાન યુનિટ એકત્રિત કરવાનું લક્ષ્યાંક કરવામાં આવ્યું છે.
અ, મને ખૂબ ખૂબ અ, ખુશી થાય છે અ, એ જણાવવા માટે કે ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સના માંજલપુર બ્રાન્ચમાં વડોદરામાં આજે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં અમારા સ્ટાફ મેમ્બર્સે, અમારા સ્ટુડન્ટ્સે અને ઘણા બધા વડોદરાવાસીએ આવીને ભાગ લીધું છે અને બ્લડ ડોનેટ કર્યું છે. બ્લડ ડોનેટ કરવાનું અ, એક ખૂબ ખૂબ અ, મોટું એક પુણ્યનું કામ છે. અ, જે પણ લોકો હોસ્પિટલાઇઝ થાય છે એક્સિડન્ટના લીધે કે કોઈ ગંભીર બીમારીના લીધે, જેમ કે થેલેસેમિયા કે કેન્સરના લીધે, તો એ લોકોને તાત્કાલિક બ્લડની જરૂર હોય છે અને જે લોકો પણ બ્લડ ડોનેટ કરે છે આવા બ્લડ ડોનેશન કેમ્પમાં, એ જ બ્લડ જરૂરિયાત રૂપે એ લોકોની જિંદગી બચાવે છે. તો અ, અમે ખૂબ આભાર માનીએ છીએ બધાનું જે પણ આજે આવીને અહીંયા અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લીધું છે. અને આવા કેમ્પો ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સ લગભગ દર વર્ષે કરી રહ્યો છે અને અમારા આ સહયોગમાં, અમારા આ કાર્યમાં લોકો બઢી ચડીને અમારો સહયોગ આપે છે, એના માટે ખૂબ ધન્યવાદ કરીએ છીએ.
અત્યાર સુધી કેટલા યુનિટ થયા છે અને કેટલા યુનિટની આશા છે?
હમ. હવે સવારે અમે નવ વાગ્યાથી સ્ટાર્ટ કર્યું છે, અમારા પચીસ જેટલા યુનિટ થઈ ગયા છે અને આજે બપોરે સુધી આ કાર્યક્રમ અમારો ચાલશે, જ્યાં અમારું લગભગ દોઢસોથી બસો યુનિટ કલેક્ટ કરવાનું અમારું ટાર્ગેટ છે.
આપનો પરિચય?
સંતોષ રામ લખિયાની, હું ફ્યુચર લિંક કન્સલ્ટન્ટ્સનો મેનેજિંગ ડાયરેક્ટર છું.